વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિતો હિંગ કેમ ખાતા નથી એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ હિંગ કેમ ખાતા નથી તથા આપણા સંપ્રદાયના મંદિરોમાં તથા હરિભક્તોના ઘરમાં હિંગનો ઉપયોગ કેમ કરવામાં નથી આવતો? આ પ્રમાણે એ વ્યક્તિએ મને જિજ્ઞાસાવત પ્રશ્ન કરેલો હતો. તો એ સંબંધમાં શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના નવમા અધ્યાયમાં એક કથા આવે છે. કથા એવી છે કે દેવરાજ ઇન્દ્રએ ત્વષ્ટાના પુત્ર વિશ્વરૂપનો વધ કર્યો અને એને લઈને દેવરાજ ઇન્દ્રને બ્રહ્મહત્યા લાગી. દેવરાજ ઇન્દ્રની એ બ્રહ્મહત્યા ચાર જણાએ સ્વીકાર કરી અને એને લઈને દેવરાજ ઇન્દ્ર શુદ્ધ થઈ ગયા. દેવરાજ ઇન્દ્રની બ્રહ્મહત્યાનો પહેલો ભાગ પૃથ્વી દેવીએ સ્વીકાર્યો, જે અત્યારે પૃથ્વીમાં ખાડાના રૂપે દેખાય છે. દેવરાજ ઇન્દ્રની બ્રહ્મહત્યાનો બીજો ભાગ વરુણ દેવે સ્વીકાર્યો, જે જળમાં લીલ રૂપે દેખાય છે. દેવરાજ ઇન્દ્રની બ્રહ્મહત્યાનો ત્રીજો ભાગ સ્ત્રીઓએ સ્વીકાર્યો, જે સ્ત્રીઓમાં રજસ્વલા રૂપે દેખાય છે. અને દેવરાજ ઇન્દ્રની બ્રહ્મહત્યાનો ચોથો ભાગ વૃક્ષોએ સ્વીકાર્યો, જે વૃક્ષોની અંદર ગુંદરના રૂપમાં દેખાય છે. વૃક્ષમાંથી જે ગુંદર નીકળે છે એ દેવરાજ ઇન્દ્રની બ્રહ્મહત્યા છે. અને એટલે માટે સનાતન ધર્મના કોઈ પણ મંદિરોમાં ગુંદરનો ઉપયોગ થતો નથી. આ ગુંદર ઝાડના થડ કે મૂળમાંથી નીકળતી ચીકમાંથી મેળવાય છે.
જ્યારે ગુંદર તાજો હોય ને ત્યારે સફેદ રાખોડી જેવા રંગનો હોય છે, અને જેમ જેમ એ જૂનો થાય તેમ તેમ ઘેરો કથ્થઈ રંગ પકડતો હોય છે અને એટલો બધો સખત થઈ જાય છે કે એને હાથથી પણ તોડી શકાતો નથી. એને મશીનની અંદર પીલવો પડે છે અથવા તો હથોડીથી તોડવો પડે છે. અને હથોડીથી તોડતા જે પણ કંઈક ચૂર નીકળે એ જ હિંગના રૂપમાં ઉપયોગમાં લેવામાં આવે છે. અને એટલે માટે સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ એ હિંગનું ભક્ષણ કરતા નથી, કારણ કે હિંગ જે છે એ વૃક્ષની ગુંદરમાંથી બને છે અને વૃક્ષે દેવરાજ ઇન્દ્રની બ્રહ્મહત્યા સ્વીકારેલી હતી અને એ બ્રહ્મહત્યા વૃક્ષમાંથી ગુંદરના રૂપમાં દેખાતી હોવાથી અને હિંગ જે છે એ પેલા ગુંદરમાંથી બનતી હોવાથી સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ ક્યારેય પણ હિંગનો ઉપયોગ કરતા નથી. એનું આ કારણ છે. એટલે પેલા ભાઈએ મને જે જિજ્ઞાસાથી પ્રશ્ન કરેલો હતો એનો આ પ્રમાણે ઉત્તર જોવા મળે છે. જે લોકોએ આ સંબંધની અંદર કંઈ પણ જાણવું હોય એણે યુટ્યુબની ઉપર હિંગ બનાવવાની રીત એ પ્રમાણે લખી સર્ચ મારવો તો એને એ બધી જ વસ્તુ જોવા મળશે તથા સાંભળવા પણ મળશે. માટે ભક્તો, હિંગ જે છે એ દેવરાજ ઇન્દ્રની બ્રહ્મહત્યામાંથી બનતી હોવાથી એનો ઉપયોગ આપણે ક્યારેય પણ કરવાનો નથી. આટલું કહીને હું મારા પ્રવચનને વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણિવેશ રમણીય દર્શનમ.